મેં આ તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો આપણે હવે રાઈને જીરું નાખીશું, હિંગ નાખીશું અને આપણે કરી પત્તા નાખીશું. કરી પત્તા વગર તો આપણે દાળ અધૂરી કહેવાય. તો આપણે તમાલપત્ર નાખીશું. હવે ટામેટાં નાખીશું, હળદર નાખીશું અને આપણે મીઠું નાખીશું. હવે મીઠું નાખીએ એટલે ટામેટા નરમ પડી જાય. મીઠું નાખીએ. હવે આપણે મેં આ લીલા વટાણા લીધા છે, એને થોડા અધકચરા ક્રશ કરી લીધા છે. તો આપણે હવે આ લીલા વટાણા નાખી દઈશું. તમારે ટામેટાની ગ્રેવી અથવા તો ટામેટા કાંદાની ગ્રેવી પણ કરી શકો છો. તો આપણે નાખી દઈએ. આપણે થોડું ચડે ત્યાં સુધીમાં આપણે લીંબુનો રસ કાઢી લઈએ. આ બાજુ દાળ ચડે છે ને, હવે આપણે બીજી બાજુ બાજરી રોટલો કરીશું. તાવડી ગરમ થવા મૂકી દીધી છે અને આપણે કથરોટમાં લોટ લીધો છે. આ કથરોટમાં હવે એમાં મીઠું નાખીશું. દાળ જોડે બાજરીનો રોટલો બહુ મસ્ત લાગે છે. તો હવે આપણે આ રીતે થોડી થોડી વાર આને હલાવતા જઈશું. પછી થોડી વાર પછી આપણે તેલમાં કકડી જાય ને દાળ, એટલે આપણે પાણી નાખીશું. હવે આપણે આનો લોટ બાંધી લઈએ રોટલાનો. હવે આપણે આ દાળમાં લાલ મરચું નાખીશું, તમે ખાતા હોય એ પ્રમાણમાં. મિક્સ કરી લઈએ. હવે હવે આપણે પાણી નાખીશું જોઈએ એ પ્રમાણમાં. તમે જેવી આછી ઘાટી કરવી હોય એ પ્રમાણમાં નાખવાનું. આપણે હવે લોટ મસળાઈ ગયો છે. હવે આપણે આ રોટલો ટેકી લઈશું.
આ રીતે ટીપી લેવાનું. ઘણાને હાથથી ન આવડતો હોય તો એ પાટલી ઉપર બનાવે છે. તો આપણો રોટલો ટીપાઈને તૈયાર થઈ ગયો છે. હવે તાવડીમાં નાખી દઈશું. હવે આપણે દાળ દાળમાં મસાલો કરીશું. આપણે હવે આદુ આ રીતે છીણીને નાખીશું. આપણે ખાંડ્યું નથી, મરચું કે લસણ આપણે નાખ્યું નથી, તો ખાલી આદુ જ હતું, એટલા માટે હવે આપણે આ રીતે છીણીને નાખી અને લીંબુનો રસ પણ નાખી દઈશું. અને હવે પાંચેક મિનિટ આપણે ચડવા દઈશું દાળને. આપણે હવે ગરમ મસાલો નાખીશું. પહેલાં ધાણા જીરું નાખી દઈએ અને ગરમ મસાલો પણ નાખી દઈએ. હવે તમારે આમાં ઉપરથી વઘાર કરવો હોય તો કરી શકો છો. હવે આપણો રોટલો આ ચડે છે, તો એક બાજુ રોટલો અને એક બાજુ દાળ. તો આપણો હવે રોટલો પણ બનીને તૈયાર છે. આ બાજુ દાળ ચડે છે અને આ બાજુ રોટલો. તો રોટલો પણ બનીને તૈયાર છે અને દાળને હવે થોડી વાર છે, તો આપણે ચાલો જોઈ જોઈએ. તો આપણી દાળ પણ બની ગઈ છે. તો હવે આપણે એનામાં ધાણા નાખીશું, ગેસ બંધ કરી દઈશું. હવે આપણે રોટલો ચોપડી દઈશું. તો ચાલો હવે કાઠિયાવાડી ઝપાટોમાં કાઠિયાવાડી ઝપાટોમાં બાજરીનો રોટલો અને વટાણાની દાળ ખાવા ચાલો. તો તમને આ રેસીપી કેવી લાગી? તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો કે કાઠિયાવાડી ઝપાટામાં આપણને જમવાનું કેવું લાગ્યું.